નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે અમે એક એવી જગ્યાએ આવી ગયા છે, તમે પાછળ જોઈ શકો છો ભાઈ, એકદમ કુદરતી વાતાવરણ એન્જોય કરવા માટે અમે લોકો આવી ગયા છે. કઈ જગ્યાએ આવ્યા છે તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને જોવા મળી જ જશે કે ભાઈ અમે અત્યારે હાલ કયા લોકેશન પર ઊભા છીએ. ભાઈ કેમ?
હા,
અમે બહુ દિવસથી પ્લાનિંગ કરી રહ્યા હતા કે ભાઈ અમારે આ જગ્યાએ જવું છે. અને ભાઈ તમને એક એ પણ વાત કહી દઉં કે જો કે બે ચાર દિવસથી અત્યારે વ્લોગ આવતા નથી, એનું રીઝન એક જ છે કે ભાઈ અમારા બાજુમાં અમારા કાકાનું દેહાંત થઈ ગયું છે, તો અમને બહુ દુઃખ લાગે છે. ભાઈ ભગવાન એમની આત્માને શાંતિ આપે. તો મિત્રો, અત્યારે અમે કઈ જગ્યાએ ઊભા છે હું તમને બતાવી દઉં. તો તમે પાછળ જોઈ શકો છો ભાઈ, બ્રહ્માણી માતાજીનું મંદિર છે અને અહીંયા મહાકાળી માતાજીનું મંદિર છે, જે બહુ ઊંચા ડુંગર પર આવેલું છે. અહીંયાથી સુંદર મજાનું કુદરતી સૌંદર્ય દેખાઈ રહ્યું છે. તો ચલો ગાઈઝ, આપણે આગળ વધીએ, પહેલાં બ્રહ્માણી માતાજીના દર્શન કરી લઈએ અને પછી તમને બધા અહીંયા જે પણ દ્રશ્યો છે, જે સીન છે સારા સારા એવા અમે તમને બતાવીએ.
બતાવીએ.
તો મિત્રો ચલો ભાઈ, આપણે પહેલાં બ્રહ્માણી માતાજીના દર્શન કરી લઈએ. તમે પાછળ ભાઈ સુંદર મજાનો ઢાળ જોઈ શકો છો, એ ઢાળ ઉપર અમે અમારી બાઇક લઈને આવી ગયા છે ભાઈ.
મેં હેવી ડ્રાઇવિંગ કર્યું છે તારી ઉપર આવે છે કે આવવાનો મોકો જ નહોતો.
હા બરાબર, હાર્દિકભાઈ જોરદાર ડ્રાઇવિંગ કર્યું છે. જો કે અમે કઈ બાઇક લઈને આવ્યા છે, અમે તમને અમારી મજબૂત બાઇક બતાવીએ મારા ભાઈ. તો તમે પાછળ જોઈ શકો છો ભાઈ, આપણી હીરો સ્પ્લેન્ડર બઢિયા બાઇક છે ભાઈ, મજબૂત બાઇક, એકદમ પાવરફુલ એન્જિનની સાથે અમને પણ ઉપર લાવી દીધા.
હીરો સ્પ્લેન્ડર
અને મિત્રો હું તમને બતાવું તે ભાઈ, અહીંયાથી તમે પાછળ જોઈ શકો છો ભાઈ, આખે આખું ગામ દેખાય છે. આ કયું ગામ છે ભાઈ?
વાંટડા ગામ. કઈ ગામ છે? વાંટડા છે ને?
તો મિત્રો આ છે ભાઈ આપણું વાંટડા ગામ. તો અત્યારે અમે આવી ગયા છે મિની પાવાગઢના નામથી ઓળખાય છે ભાઈ, આ પ્રખ્યાત મંદિર છે અહીંયા. અને મિત્રો આ એકદમ પ્રખ્યાત જગ્યા છે અને ઘણા બધા લોકો નથી જાણતા આખા ગુજરાતમાં કે ભાઈ mini Pavagadh ક્યાં છે. તો આ રહ્યું આપણું mini Pavagadh વાંટડા ગામમાં ઉપર એક ડુંગર પર સરસ મજાનું બે મંદિર આવેલા છે, એક બ્રહ્માણી માતાજીનું, એક મહાકાળી માતાજીનું મંદિર છે. તો ચલો ભાઈ, આપણે પેલા બ્રહ્માણી માતાજીના દર્શન કરી લઈએ.
દર્શન કરી લઈએ. ચલો મિત્રો,
જય માતાજી. તો મિત્રો બ્રહ્માણી માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા તમે બાજુમાં આવો તો બાજુમાં ભાઈ પગથિયા છે. તમે પગથિયાથી તમારે ચડવું હોય તો ત્યાંથી પણ ચડી શકો છો અને તમારી જોડે ટુ વ્હીલર હોય યા ફોર વ્હીલર હોય તો અહીંયા બાજુમાં જ ભાઈ પાકો રસ્તો બનાવેલો છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. જો કે અમે અમારું બાઇક લઈને આવ્યા છે. તો ચલો ભાઈ આગળ આપણે જઈએ અને મહાકાળી માતાજીના દર્શન કરીએ. આવો.
મિત્રો, અહીંયા ભાઈ બેસ્ટ રસ્તો બનાવેલો છે, એકદમ પાકો રસ્તો. અને અહીંયા ભાઈ અત્યારે અમને તો ભાઈ કંકોડોના વેલા પણ જોવા મળી ગયા છે, પરંતુ અત્યારે ભાઈ અમારા જોડે એટલો બધો ટાઈમ નથી કે અમે અહીંયાથી કંકોરા વીણી લઈએ. બાકી અહીંયા તમે આવો તો ભાઈ કંકોરા વીણવા અત્યારે સિઝન ચાલે છે કંકોરાની, તો અહીંયા ઘણા બધા કંકોરાના વેલા છે, તો ભાઈ તમે આવો તો કંકોરા જરૂરથી વીણી લેજો. <laughs> ચલો ભાઈ, આપણે જઈએ હવે મહાકાળી માતાજીના દર્શન કરવા. ઓલે આવી ગયા અમારા હાર્દિકભાઈ.
ચલો ગાઈસ, ચલો ગાઈસ, ચલો.
હા, તો મિત્રો, અત્યારે અમે ઉપર આવી ગયા છે ભાઈ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. તમે પાછળ જોઈ શકો છો ભાઈ મહાકાળી માનું મંદિર છે. જો કે અમે અહીંયા પણ પહેલાં વ્લોગ બનાવેલો છે, જો કે અમે શિયાળામાં આવ્યા હતા, પરંતુ અત્યારે ચોમાસામાં ભાઈ અહીંયા આવવાની કંઈક અલગ જ મજા આવે છે, કારણ કે તમે આગળ પાછળ બધું જોઈ શકો છો ભાઈ, સુંદર મજાનું વાતાવરણ થઈ રહ્યું છે. બધા ફૂલ છોડ પણ એવા બહાર નીકળી ગયા છે કે જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. તો ચલો તાર મિત્રો, આપણે પહેલાં મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે અહીંયા આ જગ્યાનું નામ છે ભાઈ mini Pavagadh. શું કહેવું હાર્દિકભાઈ?
હા, તો ચલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ.
હા, જય માતાજી. અમારા વિડીયો જે પણ જોવે છે એમનું પણ જીવન જોરદાર બની જાય એવા આશીર્વાદ અમે માંગીએ છીએ. અમારી સાથે અમારા વિડીયો જે પણ જોવે છે ભાઈ, જે લાઈક કરે છે, કમેન્ટ કરે છે, જે દિલથી અમને સપોર્ટ કરે છે, એમનું પણ જીવન જોરદાર બની જાય, જીવનમાં ખૂબ પ્રગતિ થાય, એમને પણ જે પણ એમના સપના હોય એ સપના પૂરા થાય, મતલબ દરેકને સફળતા મળે એવી આશા રાખીએ છીએ. જય માતાજી. તમારા પણ આશીર્વાદ માગું છું અમારા વ્યુઅર્સ માટે પણ. જય હો કાલી મૈયા કી જય. તો મિત્રો, અત્યારે અમે મંદિરના પાછળ ઊભા છે અને અહીંયાથી ભાઈ એકદમ સુંદર મજાનું સૌંદર્ય દેખાઈ રહ્યું છે, કુદરતી સૌંદર્ય. જો કે અહીંયા બાજુમાં એક ગામ પણ દેખાઈ રહ્યું છે અને સામે મસ્ત મજાનો ડુંગર છે ભાઈ, આ રીતે આડો આડો. અહીંયા એક સનસેટ પોઈન્ટ પણ કહી શકાય. જો કે અત્યારે હાલ સુરત દાદા અંદર વાદળના પાછળ છુપાઈ ગયા છે. જો કે એવા બહાર હોત તો ભાઈ જોવાની કંઈક અલગ જ મજા હોત, કારણ કે ભાઈ આ એક સનસેટ પોઈન્ટ છે. આપણે જેમ સાપુતારા જેવી જગ્યાઓ છે, માઉન્ટ આબુ જેવી જગ્યાઓ છે, આ અમને એવી જગ્યા લાગી રહી છે. જો કે મારા ભાઈ અમે તો ભાઈ માઉન્ટ આબુ કે સાપુતારા ગયા નથી, બટ આ તો જનરલી અમે અમને એવું લાગી રહ્યું છે એટલે અમે લોકો કહી રહ્યા છે. અહીંયા વેલા પણ છે ભાઈ, અમે વેલા ઘણા બધા શોધ્યા પણ કંકોડાના વેલા અહીંયા મળી નથી રહ્યા. નહીં તો ભાઈ અહીંયાથી જ અમે અત્યારે સાઠ રૂપિયે અઢીસો ગ્રામ કંકોડા મળે છે, તો અહીંયાથી જ અમે કંકોડા વીણીને ઘરે લઈ જાઓ તો મારા પપ્પા પણ ખુશ થઈ જાત કે વાહ બેટા ભાવિક વાહ, તું કંકોડા લઈને આવી ગયો, મારા ફેવરેટ કંકોડા.
ચલો ભાઈ ચલો. તો મિત્રો આ રહ્યા મારા હાર્દિકભાઈ છે.
હા,
હાર્દિકભાઈ, અહીંયા આવીને તમને કેવું લાગ્યું?
ખૂબ જ મજા આવી, ભરપૂર પ્રમાણમાં મજા આવી. અહીંયા મને અહીંયા મને ખાલી એક વસ્તુ મિસ થઈ રહી છે, તે છે સૂર્ય. કારણ કે અહીંયા પશ્ચિમ દિશા છે એટલે એટલા માટે ત્યાં સામેથી સૂર્ય આવત તો એકદમ અલગ જ મજા આવત અને સનસેટ પણ દેખાવત.
અચ્છા, એટલે સૂર્ય આવો
પણ અત્યારે અમે એ મિસિંગ કરી રહ્યા છીએ. અને બાકી અહીંયા લગભગ ખાસા ક્ષેત્રફળ સુધી વન છે, તો દીપડા અને બીજા બધા પ્રાણીઓ પણ અહીંયા રહે છે, પણ અત્યારે જોવા નથી મળતા. એ પણ મિસિંગ છે અત્યારે. અત્યારે દીપડો જોવા મળે તો કંઈક અલગ જ મજા આવત, સાથે બે ત્રણ વાઘ હોત અને સિંહ હોત તો પણ મજા આવત, પણ એ અહીંયા એ મિસિંગ છે. હું તેમને બહુ મિસ કરું છું.
જાણે તમે એમની પ્રજાતિમાંથી આવ્યા છે એવું લાગે છે.
હા, હું વાઘની પ્રજાતિમાંથી જ છું. હું વાઘ છું, વાઘ,
વાહ, કઈ બાજથી
વાઘસિંહ છું હું, વાઘસિંહ.
કઈ બાજથી?
આખી બાતથી મારા ભોળું વાઘ જેવું નથી દેખાતું,
એક ના, એ કહેવાતી નહીં લાગતા. ના કરું તો બકરી જેવું છે.
પણ મોઢું તો વાઘનું છે ને.
ના, કોણ તો બળદિયા જેવા છે.
તો તો મિત્રો અહીંયા મને બહુ મજા આવી.
તો મિત્રો અત્યારે હાલ અમે ભાઈ દર્શન કરીને ઘરે જઈ રહ્યા છે અને તમે ભાઈ જોઈ શકો છો એક બોર્ડર મારેલી છે. તો ભાઈ હું તમને બોર્ડર બતાવું તો આ રીતે જો આ તાર પણ મારેલા છે, સાથે એકદમ બંબુ પણ હેવી છે ભાઈ, જેમાં આર્મીવાળાના ફૌજી લોકોની જેવી બોર્ડર છે ને એવી બોર્ડર અમને લાગી. અહીંયાનો એરિયા, અહીંયાનું વન જંગલ વાતાવરણ બધું સૌથી બેસ્ટ વાતાવરણ છે ભાઈ. ખરેખર બહુ મજા આવી અમને, કારણ કે ચોમાસું પણ અત્યારે ચાલુ છે, એના કારણે લીલા લીલા છોડવા, લીલું લીલું ઘાસ ઉગી રહ્યું છે. અહીંયા બાયર કંપનીએ પણ એમના પેલા શું કહેવાય વૃક્ષારોપણ કર્યું છે, બહુ સારું લાગ્યું. અને અહીંયા અમે જ્યારે પહેલાં આવ્યા ત્યારે એક બાવજી હતા, એ બાવજી જો કે અમને અહીંયા બાજુમાં એક જંગલમાં નાનું ખાબોચિયું જેવું મતલબ તળાવ છે, એ તળાવમાં અમને લઈ ગયા હતા. તો અમે જોવા માટે ગયા તો અંદર અમને એક રોજ રોક્યો છે અમારી ભાષામાં, અને નીલગાયને એ બધું કહેતા હોય છે, એ પણ અમને જોવા મળ્યો હતો. ભૂંડ જોવા મળ્યું હતું, બીજી બે ચાર વસ્તુ પણ અમને જોવા મળી હતી. અત્યારે જો કે હાલ મને યાદ નથી, પરંતુ ભાઈ અમે તળાવ જોવા માટે ખાસું બધું અંદર લગભગ હેડી ગયા, લગભગ એક કિલોમીટર જેવું ચાલ્યા, પણ અંદર જઈને જોયું ત્યારે અમને ખબર પડી હતી કે ભાઈ અંદર તો ખાલી આટલું ખાબોચિયા જેટલું પાણી ભરાઈ રહ્યું છે. જો કે મહારાજ પણ અહીં ગયા, અમે પણ અહીંયા ભાઈ, અમે બંને ખુશ થઈ ગયા. અને મહારાજ જોડે અમે એક રીલ્સ પણ બનાવી હતી ભાઈ, કારણ કે મહારાજ એકદમ હસમુખી સ્વભાવના હતા. આપણે એક એડ આવે છે ને, જંગલી રમી પે આવો ના મહારાજ, અમે એ રીલ્સ પણ બનાવી હતી. જો કે અત્યારે હાલ અહીંયા એ મહારાજ અહીંયા મોજૂદ નથી, એ એમની જગ્યાએ બદલી થઈ ગઈ એવું લાગે છે. તો ચલો તાર મિત્રો આપણે જઈએ ઘરે. અને તમારે આ લોકેશન પર આવવું હોય તો આ લોકેશન આપણા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ વાંટડા ગામે આવેલું છે ભાઈ. અહીંયા મેળો પણ ભરાતો હોય છે એવું અમને જાણવા પણ મળેલું છે. જો કે અહીંયા વાતાવરણ ભાઈ સરસ મજાનું વાતાવરણ છે, તમે આવો, એન્જોય કરો. અને તમને ભાઈ કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો ભાઈ આપણે જઈએ હવે ઘરે.
તો મિત્રો બાઇક પાછળ પાર્ક કરી છે અને આ ગેટ વચ્ચે આવી છે, તો આ ગેટને પાર્ક કરીને બાઇક પેલી બાજુ લઈ જવી પડશે. તેના માટે વજનદાર ગેટ બનાવે છે.
તમે જોઈ શકો છો કેટલું વજનદાર છે, લગભગ પચાસ સાઠ કિલોનો છે. જો હલતો પણ નથી ગેટ.
ધેમ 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 અને ગેટ હંગા દીધું એ બહાર આવી ગયો.
જો આ કાંટા બાટા કેટલા મજબૂત છે એકદમ. જો કોઈ ચોર કદાચ કોઈ ચક્કો બક્કો આવે તો આને પાર ના કરી શકે.
શું ચક્કો એટલે હું લે?
ચોર ચક્કો.
અચ્છા, તો શું લઈ જવાનું છે ગેટ પર?
ગેટ અહીંયા તમે હવે તમારે બાઇક લઈને આવવું પડશે.
અચ્છા, તો મિત્રો જો કે બાઇક મારે લઈને આવવાનું છે, પરંતુ ભાઈ આને બાઇકને કિક મારવાનું છે એટલે હાર્દિકભાઈ પાછું આવવું જ પડશે.
યસ, બાઇક બંધ થઈ ગઈ એવું લાગે છે, એટલે ગાડી હવે મારે દોડીને લઈ જવી પડશે.
વાહ, મિશન સક્સેસ.
હવે પાછું બીજું થોડું કામ આવ્યું કે હવે આ ગેટ ખુલ્લો તો ખરો, પણ હવે બંધ તો કરવો પડશે ને.
સરસ.
પાછું પચાસ સાઠ કિલોનું વજન ઊંચો કરવો પડશે.
તો મિત્રો તમે ભાઈ પાછળ જોઈ શકો છો ભાઈ બધા ખેતર અને દૂર દૂર સુધી ડુંગર જોવાની મજા કંઈક અલગ જ આવી રહી છે. જો કે હું તમને બતાવું મિત્રો, તો જોઈ લો મિત્રો, હાર્દિકભાઈ ત્યાં કંકુરાના વેલા શોધી રહ્યા છે. એન્ડ તમે આ બાજુ જોઈ શકો છો ભાઈ, સરસ મજાના ખેતર સામે ડુંગર દેખાઈ રહ્યો છે. જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. ખરેખર આંખોને પણ સારું લાગી રહ્યું છે કે ભાવિકભાઈ તમે તમારી આંખોને આટલા સુધી લાવ્યા, સારું કહેવાય. શું કહેવું હાર્દિકભાઈ? મળ્યો હાર્દિકભાઈ વેલો?
ના, કોઈ વિરોધ નહીં દેખાતો મને
બરાબર. તો શું વિચાર છે બધાના?
તો. લાગે છે આપણે હવે હોમ જવું પડે. હોમ,
એટલે ઘરે ઘરે.
ઘરે. યા, આપણા વ્હાઇટ હાઉસમાં જવું પડશે અને ઓબામા અને એ બધા આપણે વેટ કરી રહ્યા છે.
અચ્છા, વ્હાઇટ હાઉસમાં.
આપણે મિટિંગ નથી તેમની સાથે, ઓબામા, ડોનાલ્ડ ટ્રમ્પ ને પેલો જો બાઇડન સાથે.
હા. અને અને આ મિત્રો તમે અમારી જોઈ શકો છો ભાઈ, આ બે હજાર બાવીસનું મોડલ છે ભાઈ, ટોપ મોડલ સનરૂફ ગાડી છે આવી.
આ અમારી રોલ્સ રોયસ ગાડી છે, બ્લેક કલરની અમે મોડિફાય કરાવી છે, સ્પેશિયલ રંગ આપ્યો છે આને. ગાડીનું નામ આપ્યું છે રોલ્સ રોયસ સ્પેન્ડર.
હમ
સરસ મજાની ગાડી છે. તમારે લેવી હોય તો બાયોમાં લિંક આપેલી છે, બાઇકમાં ઇન્સ્ટાગ્રામમાં જઈને તમે ટેપ કરજો, તમને કંઈક જાણવા મળશે
હમ કે રોલ્સ રોયસ ગાડી કઈ રીતે લેવાય લેવાય.
કઈ રીતે લેવાય. તેના માટે તમારે થોડા ઘણા પૈસા કમાવા પડશે, એની લિંક જ ત્યાં મળી છે. તો તમે જાઓ, લિંકને ટચ કરો અને થોડા ઘણા પૈસા કમાઓ.
હા, કમાઓ, તમાકુ બીડી નીકળી જાય.
યસ, બીડી, તમાકુ, મસાલો, વિમલ આ બધું નીકળી જશે.
બરોબર.
અને આજે અમારી સાથે વિક્રમભાઈ નથી આવ્યા, કે વિક્રમભાઈ પણ કહે કે મને બાબાજી મને પણ આ લિંક ટચ કરાવો. નહીં તો ચલો જઈએ.
મિત્રો ઢાર તો બહુ હેવી છે ભાઈ, તમે જોઈ શકો છો ઢાર એકદમ. જો કે જો બાઇકને બ્રેક ના હોય તો આ ઢાર આ રીતે ઉતારાય જ નહીં ભાઈ. શું કેવું તાને?
હમ
આ જુઓ, તમને ઢાર બતાવું આ વિડીયોમાં, એન્ડ એન્ડમાં તમને ઢાર બધું બતાવું.
વાહ, શું ઢાળ છે હાર્દિકભાઈ!
ખતરનાક મજા આવે એવું ઢાળ.
તમે સામે જોઈને ચલાવજો.
હા,
બાજુમાં પણ તમે જુઓ ભાઈ, ખેતરો બેતરો બધું જોવાની જોરદાર મજા આવી રહી છે. અને આ ઢાળ એકદમ હેવી ઢાળ છે, એકદમ સીધો સળંગ આકારનો ઢાળ બનાવેલો છે. જો કે પાકો રસ્તો છે એટલે વાંધો ના આવે, પણ બીક તો લાગે છે મારા ભાઈને.
પણ બીક તો થોડી લાગે છે.
જમ્પ આલ્યો છે ને ઢાળમાં. એ એ જુઓ કેવું છે ઢાળ. તો મિત્રો, અત્યારે હાલ અમે લોકો ગાંભોઈ આવી ગયા છે ભાઈ, અને અમારા જોડે એક જોરદાર વસ્તુ થઈ ગઈ છે, અમે તમને બતાવીએ. તો જોઈ લો ભાઈ, પહેલા તો મારા ભાઈબંધે બાઇક લીધી છે બ્રિજેશ કુમારે. બ્રિજેશ કુમાર, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ, નવી બાઇક લીધી.
Thank you, thank you,
તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આ રીતે ઘણી બધી મોટી મોટી બાઇકો લે, મોટી મોટી કારો લે.
thank you.
તો જોઈ લો ભાઈ, શાઇન બાઇક લીધી છે, એક નંબર નવી નટિયાક એકસો પચીસ છે, અને સાથે કેક પણ લાવ્યા હતા. પણ જુઓ ભાઈ, કેકની શું દશા થઈ છે. હાર્દિકભાઈ બતાવો.
<laughs>
એટલે આવું થયું છે કેકના હાર્દિક?
બીજાને કહું હતી બીજા
હું કહી લેતા કેકને
કેક ભૂઈ પડી ગઈ યાર.
હે ને લે
બાઇક નું ઊભી કરવા જઈ તે કેક ભૂઈ પડી તે બધી રીલમછેલ થઈ ગઈ.
એવું છે.
હમ
તો મિત્રો, કેક થોડી ઘણી બગડી ગઈ છે, તો ભાઈ એના માટે આપણે ફરીથી ભાઈ કેક બીજી બનાવડાવવી પડશે. ચલો ભાઈ, આપણે જઈએ આગળ. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ભાઈ ઘરે, અને જો કે અમારો પરમ મિત્ર છે બ્રિજેશ કુમાર, એમને ભાઈ જોરદાર બાઇક લીધી છે નવી. બ્રિજેશ કુમાર, congratulations ભાઈ.
બોલો સાહેબ. Thank you, thank you so much.
કઈ બાઇક લીધી છે, કયું મોડલ છે, શું છે, એ બધું તમને કાલના બ્લોગમાં જોવા મળશે. અમારા બ્રિજેશ કુમારનો એક ભત્રીજો છે હયાનો બર્થડે આવે છે, તો જો કે અમે કેક લીધી હતી, તો ભાઈ તમને પહેલા કેકના દર્શન કરાવો કે ભાઈ કેકની શું હાલત થઈ છે.
અલે
ખવડાવ.
કોંગ્રેચ્યુલેશન. અલે congratulation Brijesh, Brijesh કોંગ્રેચ્યુલેશન
કોંગ્રેચ્યુલેશન્સ. એટલે ખાક માર ભાઈ, ખા થોડું યાર, તાની યાર એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન્સ કરી. તારા મિત્રો, તારા ભાઈબંધ, તું મારો પરમ મિત્ર છે, તને ખબર છે કે યાર? તાણી યાર મારો ભાઈબંધ હે. તો જોઈ લો મિત્રો, હું તમને કેક બતાવું. એટલે ડાયરેક્ટ કોઈ છે રસ્તામાં. તો જુઓ મિત્રો, તમને પેલા કેક બતાવીએ, કેકની શું હાલત થઈ છે
Brijesh, I am sorry.
જુઓ ભાઈ. એટલે કેકનું શું થયું હાર્દિકભાઈ?
કેકનું એવું એક્સિડન્ટ થયું ને કે અમે
બતાવો તો ખરા કેક, પણ હાથ વચ્ચે રાખે તો. તો જુઓ મિત્રો, તમને કેક બતાવું પહેલાં તો. તો કેકનું એવું થયું છે એક્સિડન્ટલી કે અચાનક આ બંને ભાઈઓ તો બાઇક લઈને ઊભા હતા.
બાઇક ઊભી કરી એટલે કેક પાસે મૂકી લીધી, કેક પડી ભૂઈ.
હમ તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે મળીએ એક નવા વિડીયોમાં, તેમાં તમને જોવા મળશે કે મારો ભાઈબંધ, મારા પરમ મિત્રએ કઈ બાઇક લીધી છે. ચલો bye bye and take care.
Congratulation.
Congratulations, celebration.